નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહેસાણા માર્કેટ યાર્ડમાં 360થી 600, રાજકોટ માર્કેટ યાર્ડમાં 180થી 530, જેતપુર માર્કેટ યાર્ડમાં 131થી 551, વિસાવદર માર્કેટ યાર્ડમાં 185થી 441, અમરેલી માર્કેટ યાર્ડમાં 200થી 560, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 450થી 700, મોરબી માર્કેટ યાર્ડમાં 200થી 640, મહુવા માર્કેટ યાર્ડમાં 201થી 555, સુરત માર્કેટ યાર્ડમાં 270થી 640, વાસણા માર્કેટ યાર્ડમાં 400થી 740, આઝાદપુર દિલ્હી માર્કેટ યાર્ડમાં 300થી 650, ગોંડલ માર્કેટ યાર્ડમાં 151થી 541, ભાવનગર માર્કેટ યાર્ડમાં 200થી 599, જામનગર માર્કેટ યાર્ડમાં 100થી 565, ડીસા માર્કેટ યાર્ડમાં 460થી 570.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.